જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. બુધનું વૃષભ રાશિમાં ગોચર ત્રેવીસ મે બે હજાર પચીસના દિવસે થઈ રહ્યું છે. બાર રાશિઓમાં કઈ રાશિ ઉપર જલ વધુ પ્રભાવ પાડશે એ પણ જણાવી રહ્યો છું. તુલા રાશિ. તુલા રાશિના નવમા અને બારમા ભાવનો સ્વામી બુધ ગ્રહ છે, જે હવે તમારા આઠમા ભાવમાં ગોચર કરશે. આ ભાવ લાંબી ઉંમર, આકસ્મિક ઘટનાઓ અને રહસ્યનો હોય છે. તમને નસીબમાં કમી જોવા મળશે. તમને તાંત્રિક તંત્ર અને ચામડીને લગતી સમસ્યા થવાનો ડર રહેશે. કાર્યક્ષેત્રમાં અનિશ્ચિતતાઓ અને માનસિક તણાવનો સામનો કરવો પડશે. એની સાથે તમને અચાનક ખર્ચ પણ થશે, પરંતુ રિસર્ચ કરવા, ગૂઢ વિજ્ઞાન કે જ્યોતિષ કામ માટે આ સમય બહુ અનુકૂળ રહેવાનો છે. બુધની નવમા ભાવથી તમારા બીજા ઘર ઉપર નજર પડી રહી છે, જેના થકી તમારી વાણી પ્રભાવશાળી બનશે. તમે જે પણ કહેશો લોકો ઉપર એની અસર થશે, પરંતુ તમારા જોક કે તાના મારવા જેવી આદતોમાં કોઈને પણ આહત થશે. પરિવારના સદસ્યોની વચ્ચે મનમુટાવ પણ થઈ શકે છે. બુધનું વૃષભ રાશિમાં ગોચર દરમિયાન તમને ઇલેક્ટ્રિકલ સાધનોને લઈને વધારે સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે ઇન્ટરનેટ કે મોબાઈલ ફોન સાથે સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. એના સિવાય તમારે આ સમયે નિજી કે વ્યવસાયિક મામલાને લઈને આંખ બંધ કરીને કોઈના ઉપર ભરોસો ના કરવો. કોઈ પણ દસ્તાવેજ કે હસ્તાક્ષર કરતા પહેલાં એને સારી રીતે વાંચવા. કાર્યક્ષેત્રમાં સહકર્મીઓનો સહયોગ નહીં મળવાને કારણે તમે કોઈ પણ કામને અટકેલું મહેસૂસ કરશો. એનાથી તમારી ચુનૌતીઓ વધશે. ઉપાય છે માતાજી, જે આપણે બહુચર માતાના પાવૈયા આવે છે, એમનો આદર કરો. લીલા કલરના કપડાં આપણે એમને આપવા જોઈએ અને એમના આશીર્વાદ લેવા જરૂરી છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.